વડોદરા શહેરના અટલાદરા ચેકપોસ્ટ પાસે ભુવાનું પુનરાવર્તન, ફરી ભૂવો પડ્યો. વડોદરા શહેરના અટલાદરા ચેકપોસ્ટ પાસે ભુવાનું પુનરાવર્તન થતાં ભૂવો પડ્યો. અટલાદરા ચેકપોસ્ટ પાસેથી કાર ચાલક કાર લઈને પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન અચાનક કાર ભૂવામાં ખાબકી. ભારે જહેમત કરી કાર ભૂવામાંથી બહાર કાઢી કારને નુકસાન. આ સ્થળ પર હવે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાશે, જ્યાં સુધી ભૂવાનું સમારકામ ન થાય ત્યાં સુધી. વોર્ડ બહારના કોંગ્રેસ પ્રમુખ રાકેશ ઠાકોરે તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો.
આ અટલાદરા વિસ્તાર છે, વોર્ડ નંબર 12માં આવે છે. અહીંયા આજે આ અટલાદરા ચેકપોસ્ટ પાસે ભૂવો પડ્યો. ભૂવો એટલે એક જ ભૂવો 10 વાર પડ્યો એવું સમજો. વારંવાર રજૂઆતો, વારંવાર લોકોને, સ્થાનિક લોકોને કહેવા છતાં આ બહેરા તંત્રને કંઈ ફરક નથી પડતો. ગમે એટલી વાર કહો, આ ખાડાનું પુરાણ કરીને જતા રહે, પાછો 10 દિવસ બી નહીં થતા ને પાછો એ જ જગા પર ફરી વાર ભૂવો પડે. એટલે ઘડી ઘડી એક જ કામ કરવાની આદત પડી ગઈ છે. ખબર નહીં આ અધિકારીઓને શું છે. અહીંયાથી નેતાઓ જાય છે બધા ભાજપના, એમને ખબર છે કે અહીંયા આવું પડ્યા જ કરે છે. એ લોકો બી એમના અધિકારીઓ પર કશું ચાલતું નથી લાગે, કેમ કે આવું ને આવું વારંવાર એક જ વસ્તુ. આજે સવારે એક ભાઈ જતા હતા, એમની ગુડ મોર્નિંગ થઈ ગઈ, ગાડી સીધી સીધી ખાડામાં જ ઉતરી ગઈ, તો સારું કોઈ જાનહાનિ નહીં થઈ. આની જગ્યાએ સવારે સ્કૂલની વાનો જાય છે, બસો જાય છે, જો એ ઘૂસી ગઈને જાનહાનિ થઈ ગઈ, કોઈનું બાળક કોઈ મૃત્યુ પામ્યું તો એની જવાબદારી કોણ લેશે? એટલે આ ભૂવો એક જ છે, કોર્પોરેશન સર્જિત ભૂવો કહું છું મેં તો.
શેનો ભૂવો પડેલો છે?
હવે કુદરત સર્જિત નહીં, કોર્પોરેશન સર્જિત. કેમ કે એક જ વસ્તુ 10 વાર કરવાની એટલે કોર્પોરેશનને કંઈ ખબર જ નથી પડતી કે કામગીરી કરવાની કે પછી એમને તેવડ નહીં હોય આ કામ કરવાના. ભ્રષ્ટ શાસનનો ઉત્તમ નમૂનો છે આ ભૂવો.
શું માંગણી તમારી?
માંગણી એવી છે કે વહેલી તકે આ સમસ્યાનું કાયમી નિવારણ લાવો. તમને આ આદત પડી ગઈ છે કામ કાયમ ઘડી ઘડી ખોદવાની, એનું બંધ કરો અને કાયમને લોકો, આ વિસ્તારના લોકોને રાહત લાવો. કેમ કે એક જ વસ્તુ, આ વસ્તુ જતે દાડે મોટી જ થઈ રહી છે, નાની નથી થઈ રહી.